નમસ્કાર મિત્રો, એકવાર ફરી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજે આપણે બનાવવાના છીએ કેરી અને લસણનું અથાણું. આ લસણ અને કેરીનું અથાણું આપણે ખીચડી હોય, ભાખરી કે ભાત જોડે આપણે ખાઈ શકતા હોઈએ છીએ અને બનાવવામાં પણ એકદમ આસાન હોય છે. તો ચલો એને ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. તો મિત્રો, આ અથાણું બનાવવા માટે આપણે અહીં સૌપ્રથમ પાંચસો ગ્રામ જેટલું ફોલેલું લસણ લીધું છે અને બે મીડિયમ સાઇઝની કાચી કેરી લીધી છે. તો સૌપ્રથમ આપણે આપણું જે ફોલેલું લસણ છે એને આપણે થોડું થોડું કરીને ખાંડણીમાં અધકચરું વાટી લઈશું. તો મિત્રો, આપ જોઈ શકો છો આપણે અધકચરું જે લસણ વાટ્યું છે આ રીતનું આપણે એને વાટવાનું છે. તો હવે એને આપણે એક વાડકીમાં કાઢી લઈશું. તો મિત્રો, હવે આપણે આપણી જે બંને કાચી કેરી હતી એને સૌપ્રથમ છોલી લઈશું. તો મિત્રો, અહીં આપણે આપણી બંને કાચી કેરીને છોલી લીધી છે. તો મિત્રો, હવે આપણે એક છીણી વડે આપણી જે છોલેલી કેરી છે એને છીણી લઈશું. તો મિત્રો, અહીં આપણે આપણી બંને કાચી કેરીને છીણી લીધી છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે ગેસ પર એક કઢાઈમાં આપણું જે વાટેલું લસણ હતું એ નાખી દઈશું. ત્યારબાદ આપણે આમાં તેલ ઉમેરીશું. આપણું લસણ ડૂબે એ પ્રમાણે આપણે તેલ ઉમેરીશું. આ અથાણામાં તેલની માત્રા થોડી વધારે રાખવામાં આવે છે. હવે આ રીતે એને ધીમીથી મીડિયમ ફ્લેમ પર આપણે શેકતા રહીશું.
તો મિત્રો, આપણે અહીં સતત પાંચ મિનિટ સુધી આપણા લસણને તેલમાં આ રીતે હલાવીને ગરમ કરી લીધું છે અને એક અલગ જાતની લસણની સુગંધી આવવા લાગી છે. તો હવે આપણે ગેસ બંધ કરીશું અને આપણા લસણ અને તેલને નીચે ઉતારી લઈશું અને એને થોડીક વાર ઠંડુ પડવા દઈશું. તો મિત્રો, આપણું તેલ અને લસણવાળું મિશ્રણ ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે એની અંદર આપણે જે છીણેલી કેરી હતી, કાચી કેરી, એ નાખી દઈશું. આપણે આ બંનેને એકદમ ઠંડુ વધારે નથી પડવાનું, થોડું થોડું ગરમ હોય ત્યારે જ કેરી નાખી દેવાની છે અને બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે એમાં આપણે અથાણાનો મસાલો નાખીશું. અહીં અમે એક બાઉલ જેટલો અથાણાનો મસાલો લીધો છે. તમે જે પ્રમાણે એને તીખું કે જે પ્રમાણે મસાલેદાર બનાવવા માંગતા હોય એ પ્રમાણે અથાણાનો મસાલો નાખી શકો છો. તો એને પણ હવે અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, આપણું athanu બનાવવાની પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે એના પર એને ઢાંકી દઈશું અને એને ચોવીસ કલાક જેવું આમ જ મૂકી રાખીશું. આપણે આને નોર્મલ આપણા ઘરમાં રૂમ ટેમ્પરેચર પર જ મૂકી રાખવાનું છે. તો મિત્રો, ચોવીસ કલાક થઈ ગયા છે, તો આપણે આપણા અથાણાના ઉપરનું ઢાંકણ હટાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું athanu તૈયાર થઈ ગયું છે. તો એને એકવાર સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો મિત્રો, હવે આપણે આ અથાણાને સ્ટોર કરીશું. તો હવે આપણે આપણા અથાણાને એક બરણીમાં ભરી લઈશું. કાચની કે પ્લાસ્ટિકની કોઈ પણ હોય એમાં ભરી શકો છો.
મિત્રો, આ અથાણાને આપ રોટલી હોય, ભાખરી હોય, ખીચડી, વઘારેલી ખીચડી, દાળ ભાત કોઈના પણ જોડે ખાઈ શકો છો. અને કોઈ પણ શાક હોય એમાં જરાક આ athanu નાખીને ખાઓ તો એનો ટેસ્ટ ડબલ થઈ જશે. અને આ અથાણાને આપ લગભગ છ મહિના જેવું કાચની કે પ્લાસ્ટિકની તમારી કોઈ પણ બરણી હોય એમાં સ્ટોર કરી શકો છો. તો એકવાર આ athanu તમે જરૂરથી બનાવો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને જરૂરથી જણાવો. જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.